સુરતમાં ભાજપના વોર્ડના મહામંત્રી દ્વારા એક યુવતી ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભારતના વોર્ડનો મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય ત્રેવીસ વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધબેભાન હાલતમાં કારમાં જ જહાંગીરપુરાની એક હોટેલમાં લઈ ગયો હતો. તો ઘટનાની જાણ થતાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયની વોર્ડના મહામંત્રી પદેથી તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આ અંગેની મળતી માહિતી મુજબ, સુરતના વેડ રોડની રહેવાસી ત્રેવીસ વર્ષીય યુવતી રોજિંદાની જેમ બજારમાં ગઈ હતી, ત્યારે ત્યાં તેના ઓળખીતા યુવક આદિત્ય ઉપાધ્યાય સાથે મુલાકાત થઈ હતી. આદિત્ય ઉપાધ્યાય ભાજપના વોર્ડ નંબર આઠનો મહામંત્રી તરીકે કાર્યરત હતો. તેણે યુવતીને વાતચીતના બહાને પોતાની કારમાં બેસાડી અને બહાર લઈ ગયો હતો. બાદમાં આદિત્યએ તેને કારમાં કેફી પીણું પીવડાવ્યું હતું, જેથી થોડી ક્ષણોમાં જ યુવતી અર્ધબેભાન થઈ ગઈ હતી. તો આદિત્ય ઉપાધ્યાય પછી યુવતીને જહાંગીરપુરાની એક હોટેલમાં લઈ ગયો હતો, જ્યાં તેનો એક મિત્ર ગૌરવસિંહ રાજપૂત પણ હાજર હતો. અહીં બંને આરોપીઓએ હોટલના રૂમમાં યુવતી ઉપર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાની બીભત્સતા એ હતી કે દુષ્કર્મ બાદ આરોપીઓએ યુવતીને ફરી કારમાં બેસાડી અને તેના ઘર નજીક છોડી દીધી હતી. જો કે ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત જ પોલીસનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર ઘટનાની વિગતો આપી હતી. સુરત પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ ચલાવી આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતને ઝડપી લીધા છે. બંને સામે સખત કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા અ, બે આરોપી હોવાનું જણાતા એ મુજબ અ, અ, ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. અ, સદર બનાવમાં વિગત એવી છે કે જે આ અ, ભોગ બનનાર છે એના બે પરિચિત અ, મિત્રો છે અને એની સાથે એ અ, ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને અ, ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને અ, વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
સર, આ આરોપીઓ કોણ છે? એની કોઈ કઈ રીતે તપાસ?
અ, એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને અ, ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.